ગઈ તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ રાત્રે લગભગ સાડા અગિયાર વાગ્યાના અરસામાં જીવંતિકાનગર પાસે લાખના બંગલા પાસે ખોડિયાનગર પાનના ગલ્લામાં એક ઝઘડાનો બનાવ બનવા પામેલો અને એમાં સામસામે ચપ્પુ બેજાને મારતા એક વ્યક્તિ જે છે ઘાયલ થયેલો અને અન્ય એક વ્યક્તિ જે છે એનું ઇજા કારણે મરણ થયેલો જે અનુસંધાને પોલીસને જાણ થતાં તરત જ પોલીસ ઘટના સ્થળે પહોંચેલી હતી આ કામે જે ઝઘડાનું જે મૂળ કારણ એવું છે કે જે ફરિયાદી જે છે એના ફાધર જે છે એમણે સામેવાળા આરોપી કમલેશ કરીને જે છે પાનનો ગલ્લો ખોડ્યા પાનનો ગલ્લો ચલાવે છે એમની પાસેથી વીસેક હજાર રૂપિયા એણે વ્યાજે લીધેલા હતા અને એ પૈસાની લેતી દેતી અને પરત લેવા દેવા બાબતે બંને વચ્ચે બોલાદારી થતાં આ ફરિયાદીના પક્ષવાળા તરફ સાથે લોકોનો ઝઘડો થયેલો અને ઝઘડામાં જે છે સામસામે છરીઓ મારતા એક વ્યક્તિ જે છે ઘાયલ થયેલો હતો અને અન્ય એક વ્યક્તિ જે છે મરણ ગયેલું તે સમયે અત્યારનો બનાવ બનતા આ સંબંધે અંદર સેક્શન આઈપીસી ત્રણસો બે ત્રણસો સાત એકસો ચૌદ મુજબનો અને પૈસા વ્યાજે આપવાની જે વાત હતી એ અનુસંધાને મની લેન્ડિંગ એક્ટ મુજબની કલમનો ઉમેર કરી આ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ અનુસંધાને ફરિયાદીની ફરિયાદ અનુસંધાને ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં કમલેશભાઈ ગોસાઈ એમનો પુત્ર જીગર ગોસાઈ અને એમનો પુત્ર જયદેવ ગોસાઈ એ રીતે ત્રણ જણા વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ ત્રણ આરોપી અંડર પોલીસ કસ્ટડીમાં છે એમાં એક જે જીગર જે છે એને માથાના ભાગે ત્રણ ઘા માર્યા છે લગભગ ત્રીસથી પાંત્રીસ ટકા એને આવ્યા છે મધુરમ હોસ્પિટલમાં અત્યારે એ સારવાર હેઠળ છે અને એને થઈ રીજા સંદર્ભે એને ફરિયાદ આપતા સામેના પક્ષ દ્વારા જે છે તેજસ ઠાકર સુરત ઠાકર મિહિર ઠાકર એમના પત્ની અને મેહુલ પૂજારા અને એક અજાણી સ્ત્રી એમના વિરુદ્ધમાં પણ એમણે સામે ત્રણસો ફરિયાદ આપતા છરી મારવા બાબતની ત્રણસો છવ્વીસ સેક્શન આઈપીસી ત્રણસો છવ્વીસ એકસો તેતાલીસ એકસો સુડતાલીસ એકસો અડતાળીસ ઓગણપચાસ વગેરે આઈપીસીની કલમ મુજબ રાયોટિંગ સહિત ત્રણસો છવ્વીસનો ગુનો સામે દાખલ કરવામાં આવેલો છે આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે આરોપી વિરુદ્ધ અગાઉ એક ત્રણસો સાત નો ગુનો દાખલ કરવામાં આવેલો છે એમાં બુલેટ અને બાઇક વચ્ચે ક્યાંક અકસ્માત થયેલો અને એમાં બંને પક્ષ વચ્ચે બોલાચાલી થતાં એમણે સમાજવાડી પાર્ટીને જે છે છરી મારી દીધી હતી અને પેલો ગંભીર રીતે ઘાયલ હતા અને અનુસંધાને આઈપીસી ત્રણસો સાત મુજબનો આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ ગુનો દાખલ થયેલો છે ગુનાહિત ઇતિહાસ ધરાવેલો છે એમાં કમલેશ ગોસાઈ જી અને જીગાલ ગોસાઈ